નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભિલોડાના ભાણમેરની સીમમાંથી ત્રણ પોઈન્ટ એકવીસ લાખનો વિદેશી દારૂ ઝડપાયો. ગાડી સહિત પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખના મુદ્દામાલ સાથે ચાલક ઝડપાયો. ભિલોડા પોલીસે ભાણમેરની સીમમાંથી ત્રણ પોઈન્ટ એકવીસ લાખના દારૂ સાથે ચાલકને પકડી કુલ પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભિલોડા પીઆઈ ડીબીવાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે દારૂ ભરેલ ગાડી ગંભોઈ તરફથી આવી હરિપુરા ચેકપોસ્ટ ખાતે મૂકેલ બેરિકેડને ટક્કર મારી ભિલોડા તરફ આવી રહેલ છે. તેવી બાતમીના આધારે સ્ટાફના માણસો સાથે ધોલવાણી ત્રણ રસ્તા ખાતે નાકાબંધી કરી હતી. દરમિયાન બાતમીવાળી ગાડી પૂરઝડપે ચલાવી ભિલોડા તરફ નાસી જતા ગાડીનો પીછો કર્યો હતો. ટાકાટુકા તરફ રોડ પર ગાડી number G J zero seven A G nine zero nine ફાઇવની ગાડીનો પોલીસે સતત પીછો ચાલુ રાખતા ગાડી ટાકા ટુકામાં થઈ ડોડા ગામે થઈ બાવળિયા ટોડા થઈ ભાણમેર નજીક પહોંચતા ગાડીના ચાલકે તેની ગાડી રોડની સાઈડમાં ઉતારી ગાડીમાંથી ઉતરી ભાગવા જતા પોલીસે ગાડીના ચાલક અશોકભાઈ નરેશજી હોથા, અઠ્યાવીસ, રહે ડબાઈચા, તાલુકો નયાગાંવ, જિલ્લો ઉદયપુર પાસેથી મોબાઈલ મળી તથા દારૂ કિંમત રૂપિયા ત્રણ લાખ એકવીસ હજાર સાતસો પચાસ તથા ગાડી મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ચુમ્મોતેર હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી. TV Gujarati, Bhiloda.